Mahisagar જિલ્લાનું લુણાવાડા આમચૂર એટલે આંબણિયાનું ઉત્પાદનમાં ગુજરાત અને ભારતભરમાં પોતાની આગવી નામના ધરાવે છે. અહીંના કુશળ ખેડૂતોએ આંબણિયાને ઉચ્ચ ક્વોલિટી બનાવવામાં કારીગરી જાળવી રાખી છે, તો અહીંના વેપારીઓએ પણ છેલ્લા 100 વર્ષથી આમચૂરના વેપારમાં પોતાની પ્રતિષ્ઠા જાળવી રાખી છે. ચાલુ સાલે આંબા ઉપર જે રીતે મોર આવ્યો હતો તે જોઈને ખેડૂતો અને વેપારીઓને એવું લાગતું હતું કે ચાલુ સાલે આમચૂરનું ઉત્પાદન રેકોર્ડ બ્રેક હશે, પરંતુ આ સિઝનમાં આંબાઓનો મોર આવ્યા પછી 3થી 4 માવઠા અને વાવાઝોડાને કારણે કેરીઓ ખરી પડતા નુકસાન થયું છે. કેરીઓનું ઉત્પાદન ઓછું થઈ ગયું હતું. અધૂરામાં આમચૂર બનાવવાના સમયે જ વરસાદ અને વાવાઝોડું આવતા આમચૂરનો માલ લાલ થઈ જતા ભાવ ઘટી ગયા છે.
વાતાવરણ થોડું ખરાબ હતું. આ વર્ષે મજા આવે એવી હતી, ત્યારે થોડા વાદળ અને વાવાઝોડુંના આના કારણે કેરી નીચે પડી જાય છે, એટલે આંબળીયામાં બહુ મજા આવતી નહીં અને ખેડૂતને ખૂબ મુશ્કેલી પડે છે અને જગતનો તાત હેરાન થાય છે.
ગયા વર્ષે કેટલો ભાવ હતો અને અત્યારે કેટલો ભાવ છે?
ગયા વર્ષે 5,000ની આસપાસ ભાવ હતો અને જો સારા ના હોય તો 3,000 રૂપિયા હતો.
અત્યારે?
અત્યારે 4,000 અને 3,500, 2,500, 2,000 એવો ભાવ છે. જુદી જુદી ક્વોલિટી પ્રમાણે ભાવ છે.
લુણાવાડા માં આંબલિયાનો વેપાર છે મારો બહુ વર્ષોથી. લુણાવાડામાં ગઈ સાલ આ વખતે વરસાદનું પ્રમાણ વધારે પડતું આવી ગયું વહેલું, એટલે આંબલિયાના વેપારમાં ભાવ ઘટતા ગયા. કેરી વાવાઝોડાના કારણે કેરી ઝાડ ઉપરથી પડી જવાથી જે કેરી નીચે પડી જાય એનો ભાવ ખૂબ નીચો રહ્યો. આ વખતે 1200 રૂપિયા, બહુ પલળી ગયો તો 700 રૂપિયા 20 કિલોના, એ રીતે ભાવ થઈ ગયા આ વખતે. અને સારા માલની આવકો ઓછી થઈ ગઈ, ખેડૂતોને ખૂબ નુકસાન થયું આ બાબતે. હવે જો વરસાદ નહીં આવે તો ભવિષ્યમાં સારો માલ છે આવી ધારણા છે. અત્યારે આંબોડિયા બીજા સારી ક્વોલિટીના આવે એના 3-4 હજાર રૂપિયા સુધીના ભાવ છે, પણ એવો માલ જો જ આવે છે, ઓછો આવે છે આ વખતે. દર વખત કરતાં આ વખતે સફેદ માલની અછત છે અને એમાં ખેડૂતોને નુકસાન પણ છે.
આપણે અહીંયાની આમચૂર છે ને એ બીજા કયા કયા રાજ્યમાં જાય છે અહીંયાથી?
અહીંયાથી લુણાવાડાના આમ તો શું છે, આજુબાજુના ગામડાઓ અરધરી, મલેકપુર, ખાનપુર અને લુણાવાડાના, મહીસાગરના નાના નાના છેવાડાના ગામડાઓ, બાલાસિનોર, દેવ, એ બાજુનો બધો માલ નડિયાદમાં વધારે પડતો માલ જાય છે. નડિયાદના અમદાવાદ મસાલા કંપનીમાં જાય છે અને આમ હોલસેલ માલ જે છે જાય છે એ દિલ્હી, જયપુર, અજમેર વગેરે જગ્યાએ જાય છે. અહીંયાથી હરિયાણામાં પણ જાય છે અને દિલ્હીથી ખૂબ આજુબાજુના નડિયાદથી તો ખૂબ માલ ડિપાર્ટ થાય છે.
શું નામ આપનું?
બહુ મોટા મોટું સ્ટેશન છે આખા ભારતમાં નડિયાદ. લુણાવાડા પછી બીજા નંબરે આવે છે. લુણાવાડામાં પણ માલની આવકો વર્ષો સુધી આવે છે. લુણાવાડા એક નંબરનું અહીંયા વણકરભાઈઓ આ વિશે બહુ જ્ઞાનવાળા છે, બહુ સારી રીતે આંબડિયા બનાવે છે અને દિલ્હીના માર્કેટમાં લુણાવાડાના આંબડિયા બહુ ફેમસ છે.